સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા તાલુકાના સમસાબાદ ગામમાં મનરેગા યોજનાના કૌભાંડમાં ફરાર આરોપી કિશન શનાભાઈ રાઠોડની વરણામા પોલીસે ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં શ્રમિક મહિલા મૃત્યુ પામી હોવા છતાં તેના નામે 5 મહિના સુધી મનરેગાના જોબ કાર્ડમાં હાજરી બતાવી બેંકમાંથી બારોબાર પૈસા ઉપાડી લેવા હોવાનું બહાર આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. વરણામા પોલીસ સ્ટેશનમાં 2024ના ઓગસ્ટ મહિનામાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં મનરેગા યોજનાની અરજી અનુસંધાન નિયામક ગ્રામ વિકાસ એજન્સી વડોદરાની સૂચના મુજબ તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સમસાબાદના જોબ કાર્ડ ધારકને જૂન ડિસેમ્બર 2022ના સમયગાળામાં પાંચ તબક્કે રોજગારી આપવા માટે જોબ કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આ જોબ કાર્ડમાં હાજરી પૂરીને વેતનના નાણાં શ્રમિકોને બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવતા હતા, જેમાં મૃત શ્રમિક ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયાના બેંક એકાઉન્ટમાં પણ રેગ્યુલર પૈસા જમા કરાવવામાં આવ્યા હતા. સામાન્ય સંજોગોમાં શ્રમિકનું મૃત્યુ થયા બાદ તેમનું જોબ કાર્ડ રદ કરવાનું હોય છે. જો કે આ કિસ્સામાં મૃતકનું નામ ચાલુ જ રખાયું હતું. તેની સામે મસ્ટર રોલમાં 75 દિવસની તેમની હાજરી પણ પૂરવામાં આવી હતી, જેના મહેનતાણાના પેટે તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા 17,925 જમા કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મનરેગા યોજના હેઠળ બેંક એકાઉન્ટમાં જમા થયેલા વેતનની રકમ શહેરના વાસણા ભાયલી રોડ વિસ્તારમાં આવેલા બેંકના એટીએમ મશીનમાંથી ઉપાડી લેવામાં આવી હતી. ઉપરોક્ત ઘટના તાલુકા પંચાયતના ધ્યાનમાં આવતા સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરવામાં આવ્યા બાદ વરણામા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે આ કૌભાંડમાં નાસતા ફરતા આરોપી કિશન રાઠોડની ધરપકડ કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.